નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભરત હડિયા, Bharat scholar YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે પ્રશ્ન બે એક જોઈ ગયા હતા કે એમાં શું હતું કે આપણે એક બહુપદી આપેલી હતી, એના ઉપરથી આપણે શૂન્ય મેળવ્યા હતા અને શૂન્યના આધારે સહગુણકનો સંબંધ આપણે ચેક કર્યો હતો. સહગુણકના સંબંધમાં શું હતું? તો કે કે બે સહગુણ એટલે કે આલ્ફા પ્લસ બીટા એટલે કે શૂન્યનો ગુણાકાર અને શૂન્યનો સરવાળા વિશે. હવે આપણને આ પ્રશ્ન નંબર બે ની અંદર શું આપી દીધું કે તમને ઓલરેડી શૂન્ય જ આપી દીધા, પહેલેથી શૂન્ય આપી દીધા. હવે શૂન્ય ઉપરથી તમારે બહુપદી મેળવવાની છે, એટલે કે પદાવલી મેળવવાની છે. એકદમ સરળ છે. ચાલો ચેક કરીએ. પહેલો દાખલો છે, એમાં રકમ એમ કીધું એક ના છેદમાં ચાર અને માઇનસ એક. એમાં પેલું છે એ સરવાળો છે અને બીજું છે એ ગુણાકાર છે. સરવાળા માટે આપણે શું લખીએ? તો કે આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી ના છેદમાં એ, બરાબર. હવે આ બેઠે બેઠો મૂકી દેવાનું કે એક અહીંયા અને ચાર અહીંયા, અહીંયા માઇનસ છે, અહીંયા પ્લસ છે. હવે સૂત્રના તો માઇનસ છે જ, બરાબર. તો અહીંયા પ્લસ ક્યારે થાય? તો કે રકમમાં માઇનસ હોય ને તો તો જ થાય ને, માઇનસ માઇનસ પ્લસ. અહીંયા જવાબમાં પ્લસ આવે એનો મતલબ કે રકમમાં પણ શું હશે? માઇનસ હશે, બરાબર. તો જ થાય ને. જો આ રકમનો માઇનસ અને આ સૂત્રનો માઇનસ, તો માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. હવે અહીંયા કીધું આલ્ફા ઇન્ટુ બીટા એટલે કે બે શૂન્યનો ગુણાકાર, એમાં શું આવે? તો કે સી ના છેદમાં એ. સી બરાબર કેટલા છે? તો કે માઇનસ એક, બરાબર. હવે અહીંયા એ નીચે તો કઈ નથી, તો કઈ ન હોય તો એક તો હોય જ. હવે સાંભળજો, એક જ પદાવલી, એમાં બે બે અલગ અલગ કિંમત મળે નહીં. અહીંયા પણ એ છે, અહીંયા પણ એ છે. હવે અહીંયા એ ની કિંમત ચાર છે, તો અહીંયા એ ની કિંમત કેટલી છે? એક છે. એક ન હોય તો અહીંયા શું કરવું પડે? આને પણ મારે ચાર બનાવવા પડે. તો હું આને ચાર વડે શું કરી નાખીશ? ગુણી નાખીશ. તો નીચે ગુણું તો ઉપર પણ મારે ગુણવા પડે. તો ચાર એકા ચાર અને છેદમાં ચાર, બરાબર. હવે તમારી પાસે એ પણ છે અને બી પણ છે. હવે આપણી પાસે પ્રમાણિત સ્વરૂપ એટલે શું આપેલું છે? P of x is equal to ax no square plus bx plus c, બરાબર. તો p of x બરાબર a બરાબર હવે કેટલા છે તમે ચેક કરી શકો. A ની કિંમત કેટલી આવે? તો કે ચાર આવે, ચાર x નો વર્ગ. B બરાબર કેટલા? તો કે માઇનસ એક, તો પ્લસ માઇનસ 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 એક અને x આ, અને c ની કિંમત કેટલી છે? તો કે માઇનસ ચાર, બરાબર. તો આ તમારો જવાબ આવી ગયો. આના પહેલાના પ્રશ્નમાં શું હતું કે આપણે તમને આ પદાવલી આપેલી હતી, બરાબર. એમની ઉપરથી આપણે આ બે શૂન્ય મેળવવાના હતા. હવે આપણે રિવર્સ કરવાનું છે કે શૂન્ય આપી દીધા અને પદાવલી મેળવવાની છે. ચાલો સેમ ટુ સેમ આમાં પણ જોઈએ.
આલ્ફા પ્લસ બીટા બરાબર તમને આપ્યું વર્ગમૂળમાં બે, બરાબર? એટલે કે અહીંયા શું આવશે? તો કે માઇનસ બી ના છેદમાં એ. માઇનસ બી એટલે કોણ? તો કે જો અહીંયા પ્લસ છે ને અહીંયા માઇનસ છે, એનો મતલબ એમ કે તમને કિંમત પણ કેવી છે? માઇનસમાં, બરાબર? એ બરાબર કાંઈ નથી તો શું છે? એક તો હોય જ. હવે આલ્ફા ઇન્ટુ બીટા બરાબર એટલે સી ના છેદમાં એ. સી બરાબર કેટલા છે? એક અને છેદમાં ત્રણ. હવે મેં પહેલા પણ અહીંયા પણ કીધું કે એ અહીંયા છે, અહીંયા છે, બંને ઉપર નીચે એ હોય તો એ તો કેવા હોવો જોઈએ? સરખા, એક જ દાખલામાં. તો અહીંયા એ, અહીંયા એ બરાબર ત્રણ દેખાય, અહીંયા એ બરાબર એક દેખાય. તો મારે શું કરવું પડે કે એક ને મારે ત્રણ કરવા પડે. ત્રણ કરવા માટે મારે ગુણાકાર કરવો પડે. તો હું એક ને ત્રણ વડે ગુણી નાખું અહીંયા. તો અહીંયા ગુણો તો ઉપર પણ મારે ત્રણ વડે ગુણવા પડે. તો આનો હું ગુણાકાર કરું છું ને, બરાબર? તો અહીંયા શું આવશે? માઇનસ ત્રણ વર્ગમૂળમાં બે છેદમાં ત્રણ, બરાબર? તો હવે જો p of x is equal to ax નો વર્ગ પ્લસ bx plus c. હવે ધ્યાન આપો, એક a બરાબર કેટલા આવશે હવે? તો કે ત્રણ, બરાબર? અહીંયા અહીંયા માઇનસ છે તો અહીંયા પણ માઇનસ. b બરાબર કેટલા આવશે? તો કે ત્રણ વર્ગમૂળમાં ટુ એક્સ અને c બરાબર કેટલા આવશે? તો કે એક. આ તમારો જવાબ, બરાબર? એકદમ સરળ છે. જો તમને આ રીતના દાખલા જો સરળતાથી સમજાતા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને હવે આપણે જોવાનું છે પ્રશ્ન દાખલા નંબર ત્રણ. એમાં જોઈએ, ચાલો. Alpha plus beta, alpha plus beta એટલે તો કે માઇનસ બી ના છેદમાં એ. બી માઇનસ બી એટલે કયું? તો કે x નો સહગુણક અને એ એટલે તો કે x square નો સહગુણક, બરાબર? ચાલો જોઈએ, અહીંયા છે ઝીરો. ઝીરો હોય એટલે છેદમાં કાંઈ નો કંઈક તો હોય જ તે. કોણ હોય? તો કે એક હોય, બરાબર? કોઈ પણ સંખ્યા ઝીરો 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 ને કોઈ પણ સંખ્યા વડે ભાગો, જવાબ ઝીરો જ આવે. ચાલો, હવે આલ્ફા ઇન્ટુ બીટા એટલે શું આવે? તો કે સી ના છેદમાં એ. સી બરાબર કેટલા છે? તો કે વર્ગમૂળમાં પાંચ. કંઈ ન હોય છેદમાં તો એક તો હોય. તો આ તો એકદમ સિમ્પલ થઈ ગયો. P of x is equal to ax નો વર્ગ પ્લસ bx plus c, બરાબર? A બરાબર કેટલા આવશે? તો કે એક. એક લખો કે ન લખો કોઈ ફરક ન પડે, બરાબર? એટલે ax નો વર્ગ. B બરાબર કેટલા છે? શૂન્ય. તો તમે શૂન્ય વાળું પદ એટલે શૂન્ય ગુણ્યા x કરો તો એ પદ ઝીરો જ થઈ જશે. અને પ્લસ c વાળી કિંમત કઈ છે? તો કે વર્ગમૂળમાં પાંચ. તો આનો ફાઇનલ આન્સર શું આવશે? X નો વર્ગ પ્લસ વર્ગમૂળમાં પાંચ. આ તમારો ફાઇનલ આન્સર આવે. હવે અહીંયા જોઈએ, એક એક છે, બરાબર? તો જો ધ્યાન આપજો, આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી ના છેદમાં એ, બરાબર? હવે જવાબમાં પ્લસ છે, પ્લસ હોવાથી એનો મતલબ એમ થાય કે રકમમાં કેવું હશે? માઇનસ. રકમનો માઇનસ અને સૂત્રનો માઇનસ, એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જવાના, બરાબર? તો હાલો આ સૂત્રના માઇનસ મૂકો અને રકમના શું મૂકવાના? એક.
મૂકવાના. ચાલો, એ બરાબર કેટલા હશે? છેદમાં કાંઈ નથી તો એક તો હોય જ. હવે આલ્ફા ઇન્ટુ બીટા ગુણાકાર એટલે સી ના છેદમાં એ. સી બરાબર કેટલા છે? એક. તો છેદમાં કાંઈ ન હોય તો એક તો હોય જ, બરાબર. P of x is equal to ax નો વર્ગ પ્લસ bx plus c. હવે a a બરાબર કેટલા છે? એક. તો ax નો વર્ગ, b બરાબર કેટલા? તો માઇનસ x બરાબર પ્લસ c બરાબર કેટલા? તો કે એક. આ તમારો આન્સર, બરાબર. હવે અહીંયા આવો, આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી ના છેદમાં a, બરાબર માઇનસ બી. હવે જો અહીંયા માઇનસ છે, અહીંયા માઇનસ, એનો મતલબ કે રકમમાં પ્લસ હોય, રકમનો પ્લસ અને સૂત્રના માઇનસ, પ્લસ માઇનસ માઇનસ, એટલે આપણને જવાબ માઇનસ મળે છે, બરાબર. તો માઇનસ એક ના છેદમાં ચાર, બરાબર. આલ્ફા ઇન્ટુ બીટા તો શું આવે? સી ના છેદમાં એ. સી બરાબર કેટલા આવે? એક ના છેદમાં ચાર. એ એ સરખા છે, ઓકે. તો પી ઓફ એક્સ બરાબર ax નો વર્ગ પ્લસ bx plus c, બરાબર. એ બરાબર કેટલા લેવાના છે? તો કે ચાર, બરાબર. અહીંયા અહીંયા માઇનસ આવશે, કેટલા આવશે? માઇનસ નહીં, માઇનસ નહીં આવે, અહીંયા કેવા આવશે? પ્લસ આવશે. ધ્યાન આપજો, અહીંયા પ્લસ એક્સ પ્લસ એક, બરાબર. આ તમારો ફાઇનલ આન્સર આવે છે. હવે જોઈએ અહીંયા છેલ્લો દાખલો, આલ્ફા પ્લસ બીટા બરાબર માઇનસ બી ના છેદમાં એ. હવે જો અહીંયા પ્લસ છે એનો મતલબ એમ કે સૂત્રના માઇનસ અને રકમના માઇનસ, એટલે માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. છેદમાં કંઈ ન હોય તો એક તો હોય જ, બરાબર. ચાલો, આલ્ફા ઇન્ટુ બીટા એટલે સી ના છેદમાં એ. સી બરાબર એક છે, એ બરાબર પણ કેટલા છે? એક જ છે, બરાબર. ચાલો, P of x is equal to ax નો વર્ગ પ્લસ bx plus c, બરાબર. ચાલો, એ બરાબર કેટલા છે? તો કે એક, એક લખો કે ન લખો કઈ ફરક પડે નહીં, એટલે x નો વર્ગ, b બરાબર કેટલા છે? તો કે માઇનસ ચાર અને c બરાબર કેટલા છે? એક, બરાબર. તો અહીંયા તમારા દાખલા પૂરા થાય છે. જો તમને આ ચેપ્ટર બીજું Bahupadio જો સરળતાથી સમજાઈ ગયું હોય ને આ દાખલા પણ સરળતાથી સમજાઈ ગયા હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. અહીંયા આપણે ચેપ્ટરને આપણે શું કરીએ છીએ? પૂર્ણાહુતિ કરીએ છીએ. ફરી પાછા મળીએ. વંદે માતરમ.